લોકો વાતો કરે, ક્યાં કઈ કઈ અને ક્યાં ભરત. બધાને ભરત પ્રાણ કરતા પ્યારા લાગે છે. બધા ભરતજીને વંદન કરીને કહે છે, અમે તમારા પાછળ પાછળ, અમને લઈ જાઓ, અમને રામના દર્શન કરાવો. ભરતજીએ કહ્યું છે, જેને આવવાની ઈચ્છા હોય તે આવી શકે. લોકોને બહુ આનંદ થયો છે. આવતીકાલે ચિત્રકૂટમાં જવાનું છે. લોકો જવાની તૈયારી કરવા લાગ્યા. આવતીકાલે અમે રામજીના દર્શન કરવા માટે જઈશ. જે વૃદ્ધ હતા, ડોશીઓ હતી, એમને બધા સમજાવે, તમારાથી ચલાશે નહીં, તમે ઘર આચવજો, અમે જઈએ. વૃદ્ધોને બહુ દુઃખ થયું છે, અમને રામ દર્શનની ઈચ્છા નહીં હોય, તમે ચાલી શકશો નહીં. વૃદ્ધો રડવા લાગ્યા, ડોશીઓને બહુ દુઃખ થયું, અમને લઈ જતા નથી. ભરતજીએ બધાને વંદન કરીને કહ્યું છે, હું બધાને લઈ જઈશ, હું તમને રથમાં બેસાડી. રામજીની પ્રજા છે, જેને આવવું હોય તે આવી શકે છે. કઈ કઈ આવે નહીં, કઈ કઈ વિના બધા. દશરથ મહારાજના પાછળ શોક સભા થઈ, ત્યાં સુધી કઈ કઈમાં કલીનો આવેશ હતો, પછી કઈ કઈનો આવેશ ઉતરી ગયો. મેં બહુ પાપ કર્યું છે. કૌશલ્યાજી છાતી સાથે સાથે જ રાખી છે. ભરત તારે કઈ બોલવાનું નથી, કઈ કઈ મારી સાથે આવશે. પ્રજાને આનંદ થયો છે, ભરત અમને રામના દર્શન કરાવશે. સેવકોને બોલાવ્યા છે, કહ્યું છે અયોધ્યાને ઘેરો ઘાલો, કોઈના ઘેર ચોરી થાય નહીં. જેને રામ દર્શન કરવાની ઈચ્છા હોય તે આવી શકે. લોકોને રાત્રિમાં નિદ્રા આવતી નથી, આવતીકાલે જવાનું છે, ભરત અમને રામજીના દર્શન કરાવશે. આજે ભરત બધાને પ્રાણ કરતા પ્યારો લાગે. પ્રાતઃકાલમાં પ્રયાણ કર્યું, વશિષ્ઠ ઋષિને રથમાં બેસાડ્યા, અયોધ્યાની પ્રજાને રથમાં બેસાડે છે. વાલ્મીકી રામાયણમાં લખ્યું છે, હજારો હાથીઓ સાથે લીધા, હજારો ઘોડાઓ છે. ભરતજીની ઈચ્છા છે ચિત્રકૂટમાં જ વશિષ્ઠ ઋષિ રામને રાજ્યાભિષેક કરશે, રાજા રામ અયોધ્યામાં આવશે. રાજ્યાભિષેકની તૈયારી સાથે રાખી છે. રાજ્યાભિષેક થયા પછી રાજાનો નિયમ હોય છે, ચતુરંગણી સેનાને જુએ, અને તેથી ભરતજીએ ચતુરંગણી સેના સાથે રાખી. કૌશલ્યાદિક માતાઓને પાલખીમાં બેસાડે. ભરતજીના માટે રથ તૈયાર કર્યો હતો. ભરતજી હાથ જોડે, હું રથમાં નહીં બેસું, હું મહાપાપી છું, મારા જેવો અધમ કોઈ નથી, મેં રામને ત્રાસ આપ્યો, હું રથમાં નહીં બેસું. ભરતજી રથમાં બેસતા નથી ત્યારે બધા ઉતરી ગયા છે. કૌશલ્યાજીએ સાંભળ્યું, સેવકને આજ્ઞા કરી, મારી પાલખી ભરત પાસે તો લઈ જા. કૌશલ્યાજી આવ્યા છે, ભરતને આશીર્વાદ આપે છે. ભરત, અયોધ્યાની પ્રજા દુઃખી છે, રામ વિયોગનું અતિ દુઃખ છે. ઘણા લોકો ઉપવાસ કરે છે, ઘણા લોકો એકવાર ભોજન કરે છે, ઘણા લોકો ધરતીમાં સૂઈ જાય, રામ વિયોગનું દુઃખ છે, હવે કોઈના શરીરમાં શક્તિ રહી નથી, આ બધા કેવી રીતે ચાલશે? ભરત, તું રથમાં ન બેસે તો કોઈ રથમાં બેસશે? મારી આજ્ઞા છે, તારે રથમાં બેસવાનું. ભરતજી રડવા લાગ્યા, હું અતિ પાપી, હું રથમાં બેસવા લાયક નથી. ભરત કેમ રડે? રામનો તારા ઉપર અતિશય પ્રેમ છે. આ તો બધી વિધાતાની કરણી હતી, જેવો યોગ લખ્યો હતો તેવું થયું છે, એમાં તારો કોઈ દોષ નથી. તું વિના કારણ દુઃખ કરે, મને ગમતું નથી. રામજીનો તારા ઉપર અતિશય, તારે રથમાં બેસવાનું છે, તું નહીં બેસે તો હું પાલખીમાં નથી. કૌશલ્યાજી ઉતરી ગયા. ભરતજીએ જોયું મારી મા પાલખીમાં બેસે. ભરતજી રથમાં બેઠા છે, શત્રુઘ્નજી સાથે છે, ચતુરંગણી સેના સાથે છે, અયોધ્યાની પ્રજા સાથે છે. અયોધ્યાથી પ્રયાણ કર્યું છે. દસમે દિવસે ભરત મિલાપ થયો. આખો દિવસ ચાલે છે. સાયંકાળમાં જ્યાં વિશાળ ભૂમિ હોય, વિશાળ જળાશય હોય, ત્યાં બધા મુકામ કરતા. પેલો દિવસ સઈ નદીના કિનારે મુકામ કર્યો છે અને બીજા દિવસે બધા શૃંગવેરપુરમાં પહોંચે. ભીલ લોકો દોડતા ગયા છે. ગુહક રાજાને કહ્યું, મહારાજ મહારાજ, કોઈ મોટો રાજા આવે છે, એનું નામ ભરત રાજા છે, સેના સાથે છે, બહુ બળવાન છે. ગુહક રાજાને શંકા થઈ, ભરત આટલી બધી સેના લઈને કેમ જાય છે? મને એવું લાગે છે રામ સાથે યુદ્ધ કરવા જાય. ના તો આટલી બધી સેના સાથે રાખવાની શી જરૂર છે? વનમાં રામ અકેલા છે, ભરત બહુ ચતુર છે, એને વિચાર કર્યો હશે 14 વર્ષ પછી પણ રાજના માટે ઝઘડો થશે, ભરત યુદ્ધ કરવા માટે જાય છે એવી શંકા થઈ. બે લોકોને બોલાવ્યા છે, બધાને સમજાવે છે, મારું કામ આજ સુધી મેં તમને કોઈ દિવસ કહ્યું નથી, આજે મારું કામ કરવાનું છે. રામ વિરોધનું ફળ ભરતને આપવું છે. ગંગા પાર કોઈ જઈ શકે નહીં, આજે બરાબર તમે લડો. રામ સેવા માટે પ્રાણનો ભોગ આપવાનો છે, આવું મરણ થાય નહીં, પાછા પડશો નહીં, યુદ્ધ કરો. વીર લોકો ઢાલ, તલવાર, ધનુષ, બાણ બધા શસ્ત્રાસ્ત્ર સિદ્ધ કરીને દોડતા દોડતા આવે, યુદ્ધ કરવા તૈયાર થયા છે. બધાને આવેશ આવે એવું ગુહક રાજા ભાષણ કરે છે. સેવકોએ કહ્યું છે, તમે આજે અમારો પરાક્રમ જુઓ, અમારામાં જ્યાં સુધી પ્રાણ છે ત્યાં સુધી ચકલી પણ ગંગા પાર નહીં જાય. રામ વિરોધ કરવાનું ફળ ભરતને અમે બતાવીશું, આજે રુધિરની નદી વેવરાવીશું, રુંડ મુંડમય ધરતી થશે. આવેશમાં બોલે છે. ગુહક રાજાએ સેનાપતિને આજ્ઞા કરી, યુદ્ધના વાજા વગાડો. ભરતને ખબર પડે કે અમે યુદ્ધ કરવા આવ્યા. વાજા વગાડવાની આજ્ઞા કરી છે. અને તે સમયે ગુહક રાજાના વૃદ્ધ મંત્રી હતા. વૃદ્ધ મંત્રીને એકદમ છીંક આવી.
ઉત્તર દિશામાં છીંક આવી છે. વયો વૃદ્ધ છે, બુદ્ધિમાન છે. તે મંત્રીએ ગુહક રાજાને કહ્યું, આ શકુન થાય છે, મને એવું લાગે છે ભરત સાથે યુદ્ધ નહીં થાય, મૈત્રી થશે. ઉતાવળ ન કરો. ભરત યુદ્ધ કરવા જાય છે, તમને કોને કહ્યું? મને કોઈએ કહ્યું નથી. ચતુરંગીણી સેના સાથે છે, તેથી મેં અનુમાન કર્યું. અનુમાન સત્ય થતું નથી. મને એવું લાગે છે ભરત રામજીને મનાવવા માટે જાય. આજે છીંક આવી છે તે બતાવે છે યુદ્ધ નહીં થાય, ભરત સાથે મૈત્રી થશે. ગુહક રાજાએ વિચાર કર્યો, ખરું બોલે છે, જાણ્યા વિના યુદ્ધ કરવું ઠીક નથી. બધાને આજ્ઞા કરી છે, બધા ઘાટ રોકી રાખજો, હું ભરતની પરીક્ષા કરવા જઉં છું. ભરત યુદ્ધ કરવા જતો હોય તો અમે યુદ્ધ કરીશું, પ્રેમથી પ્રભુને મનાવવા માટે જતો હોય તો અમે ભરતની સેવા કરી. હું ભરતની પરીક્ષા કરું. પછી ભરતજીની પરીક્ષા હું કેવી રીતે કરું? એના હૃદયમાં પ્રેમ છે કે વેર છે, મારે જાણવું છે. ગુહક રાજાએ ત્રણ પ્રકારની સામગ્રી સાથે રાખી છે. કંદમૂળ ફળ સાથે છે, મીઠાઈ સાથે છે, મદિરા માંસ પણ સાથે. ભરતના આગળ હું રાખીશ, ભરતની નજર ક્યાં જાય, એને શું ભાવે છે, એને શું ગમે છે, એના ઉપરથી એના હૃદયની પરીક્ષા થશે. ભોજન ઉપરથી માનવના હૃદયની સ્વભાવની પરીક્ષા. કેટલાક લોકો એવા હોય છે એમને સાદું ભોજન ભાવતું જ, ભજીયા અને ઢોકળા જ ભાવે. સમજવું કે એ જ રાક્ષસ છે, બીજો કયો રાક્ષસ? ભરતને શું ભાવે છે, ભરતને શું ગમે છે, એની નજર કોના ઉપર પડે છે? ત્રણ પ્રકારની સામગ્રી સાથે લીધી. બે સેવકોને લઈ ગુહક રાજા ભરતની પરીક્ષા કરવા માટે જાય. સૌથી આગળ વશિષ્ઠ ઋષિનો રથ છે. રામના ગુરુદેવ છે, એમના વખાણ મેં બહુ સાંભળે, મહાન જ્ઞાની છે, તપસ. રથમાં વશિષ્ઠ ઋષિ વિરાજતા હતા. ગુહક રાજાએ સાષ્ટાંગ પ્રણામ કર્યા. વશિષ્ઠજીએ આશીર્વાદ આપ્યો છે. વશિષ્ઠજીના પાછળ ભરતજીનો રથ છે. વશિષ્ઠજીએ પાછળ જોઈને કહ્યું છે, ભરત, ભરત, રામનો મિત્ર તને મળવા આવે. રામનો મિત્ર, આ શબ્દ કાને કહ્યો? રામનો મિત્ર મને મળવા આવે છે. ભરતજી રથમાંથી કૂદી પડ્યા. ગુહક રાજા ત્રણ પ્રકારની સામગ્રી સન્મુખ રાખે છે. ભરતજીની આંખ રામમાં છે. ભરતજી બીજું કઈ જોતા જ નથી. સત્વગુણથી પણ પર ભગવાનના સ્વરૂપમાં એમની આંખ સ્થિર. ભરતના દર્શન કરતા ગુહક રાજાનું હૃદય પીગળ્યું છે. ભરત પ્રેમની મૂર્તિ છે. ગુહક રાજા વંદન કરે છે. ભરતજીએ ઉઠાવી દીધા. આનંદ થયો છે. ભરતજીએ કહ્યું, મારા રામ જે ઝાડના તળે વિરાજમાન હતા, આરામ કર્યો હતો, તે ઝાડ મને મારે બધા દર્શન કરવા છે. મારા રામને જેને આરામ આપ્યો એને હું પૂજા કરીશ, એને હું વંદન કરીશ. ભરત શત્રુઘ્નને ગુહક રાજા લઈ જાય. ગંગા કિનારે આવ્યા છે ભરત. રામચંદ્રજીએ આ ઘાટમાં સ્નાન કર્યું. તે દિવસથી અમે આ ઘાટનું નામ રાખ્યું છે રામઘાટ. અમે એને રામઘાટ કહીએ છીએ. ભરત, હું તને શું કહું, એકવાર રામજી અહીંયા સ્નાન કર્યું. હું અહીંયા ઘાટમાં સ્નાન કરીને સીતારામ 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 જપ કરું છું. મને એવું લાગે છે રામ અહીંયા જ છે. રામ ઘાટ.
કાને શબ્દ ગયો છે. ભરતજી તો રામ ઘાટને સાષ્ટાંગ વંદન. પાગલ જેવી દશા થઈ. અતિ લોભી માનવ પૈસા માટે પાગલ બને, ભૂખ તરસને ભૂલી જાય છે, બહુ રખડે છે, ઘણાની ખુશામત કરે છે, ત્યારે પૈસો હાથમાં આવે. પાગલ થયા વિના તો પૈસો પણ મળતો નથી. અતિ કામી જીવ કામ સુખ ભોગવવા માટે પાગલ જેવો થાય, એને દેશકાળનું ભાન રહેતું નથી. આ જીવ પરમાત્માના માટે પાગલ થતો નથી. ભરતજીની દશા થોડી પાગલ જેવી થઈ છે. ઘાટને સાષ્ટાંગ પ્રણામ કરે. જે ઝાડના તળે પ્રભુએ મુકામ કર્યો હતો ત્યાં ભરતજીને લઈ ગયા છે. ભરતજી તે ઝાડની પ્રદક્ષિણા કરે છે, ઝાડને સાષ્ટાંગ વંદન કરે છે, ઝાડને ભેટી પડે છે. મારા રામને આરામ આપનારા વૃક્ષ. ત્યાં જ સીતારામજીની બે શૈયાઓ ત્યાં જ રાખી. લક્ષ્મણજીએ પાનથી બનાવેલી, એક સીતાજીના માટે, એક રામજીના માટે. સીતાજીની શૈયામાં સીતાજીના સાડીમાંથી સોનેરી કેટલાક તંતુઓ ત્યાં અટકી ગયા. ભરત જુએ છે, રડવા લાગ્યા છે. સીતાજી કેટલું દુઃખ સહન કરે છે. મેં સીતાજીને બહુ ત્રાસ આપ્યો, મને એવું લાગે છે રામ તો મને અપનાવશે, પણ સીતાજીનો પહેલા જેવો મારા ઉપર પ્રેમ વેર કર્યું અને હવે પ્રેમ બતાવવા આવ્યો છે, આવું બોલશે. સીતાજી મારા માથે હાથ પધરાવે તો હું માનીશ કે પેલા એવો જ પ્રેમ. મેં એમને બહુ દુઃખ આપ્યું. કઈ કઈ ત્યાં શું કર્યું? ભરતજી રડવા લાગ્યા છે. ગુહક રાજાએ વિચાર કર્યો, અહીંયા ભરતને રાખવા એ ઠીક નથી, ભરત રડે છે, થોડો વિષય બદલવો જોઈએ. ગુહક રાજાએ કહ્યું કે મને કૌશલ્યા માના દર્શન કરવાની બહુ ઈચ્છા છે, મને માના દર્શન કરાવો. ભરત શત્રુઘ્ન ગુહક રાજાને કૌશલ્યાજી પાસે લઈ ગયા છે. કૌશલ્યા માને વંદન કરે છે. ભરતજીએ કહ્યું, આ મારા રામનો મિત્ર છે, એણે મારા રામની બહુ સેવા કરી, માએ આશીર્વાદ. ભીલ લોકોને ગુહક રાજાની આજ્ઞા થઈ બધાની સેવા કરવાની. બધા યુદ્ધ કરવા તૈયાર થયા હતા, હવે તો બધા સેવક બન્યા છે. કંદમૂળ ફળ મોટા મોટા ટોપલામાં ભરી ભરીને લઈ આવે, અયોધ્યાની પ્રજાને આપે. કોઈ પૈસો આપે, કપડાં આપે તે લેતા નથી. તમે રામજીની પ્રજા છો, અમારા માટે અતિ પૂજ્ય છો, તમારી સેવા અમને ક્યાંથી મળે, અમારે કઈ લેવું? રામજી અમને અપનાવ્યા ત્યારથી અમે સુખી થયા છીએ. લોકોને આશ્ચર્ય. રાત્રે બધા ત્યાં મુકામ કરે છે. પ્રાતઃ કાલમાં બધાને ગંગા પાર લઈ ગયા.